નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ અતુલ ચાવડા એજ્યુકેશનમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરીશું ધોરણ છે આપણું 9, વિષય છે Samajik Vigyan, પ્રખરતા કસોટી એટલે કે શિષ્યવૃત્તિની જે પરીક્ષા તમારી લેવામાં આવશે ફેબ્રુઆરીની અંદર, તો સામાજિક વિજ્ઞાનમાંથી એવા કયા મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે જે તમને પરીક્ષામાં પૂછાશે તેના વિશે આપણે વાત કરીશું. અને આજનો આપણું પાઠ છે પાઠ નંબર 9. તો પાઠ નંબર 9ની અંદરમાં એવા કયા મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે જે તમને પરીક્ષામાં પૂછાઈ શકે. તો વિડીયોને આગળ વધારતા પહેલાં વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુના બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને આવા લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને આ વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમે તો પ્લીઝ લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પહેલા પ્રશ્નની વાત કરીએ. તો પહેલો પ્રશ્ન છે કે સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશો અને વડી અદાલતના ન્યાયાધીશની નિવૃત્તિ વય છે. તો પ્રશ્ન એટલે કે ઓપ્શન એ છે આપણા અહીંયા 65 અને 58, ઓપ્શન બી છે આપણે 65 અને 60, ઓપ્શન સી છે આપણે 60 અને 65 અને ઓપ્શન ડી છે આપણે 65 અને 62. તો જવાબ આવશે આપણે ઓપ્શન ડી, એટલે કે સર્વોચ્ચ અદાલતના જે ન્યાયાધીશ છે એની 65 વર્ષ અને વડી અદાલત છે તેમાં 62 વર્ષ. ત્યાર પછીનો બીજો પ્રશ્ન છે કે જિલ્લા ન્યાયાધીશની લાયકાતમાં વકીલ તરીકેનો અનુભવ છે. તો અહીંયા આપણે ઓપ્શન એ છે 3 વર્ષ, ઓપ્શન બી છે 7 વર્ષ, ઓપ્શન સી છે આપણે 10 વર્ષ અને ઓપ્શન ડી છે 5 વર્ષ. તો જવાબ આવશે આપણો ઓપ્શન બી, 7 વર્ષ. જિલ્લા ન્યાયાધીશની લાયકાતમાં વકીલની 7 વર્ષની અનુભવ. ત્યાર પછીનો ત્રીજો પ્રશ્ન છે કે મિઝોરમ અને ત્રિપુરાની વડી અદાલત કયા રાજ્યમાં આવેલી છે? ઓપ્શન એ છે મેઘાલયમાં, ઓપ્શન બી છે અરુણાચલ પ્રદેશમાં, ઓપ્શન સી છે અસમમાં અને ઓપ્શન ડી છે નાગાલેન્ડમાં. તો જવાબ આવશે આપણે અસમમાં, એટલે કે મિઝોરમ અને ત્રિપુરાની વડી અદાલત અસમમાં આવેલી છે. ચોથો પ્રશ્ન છે કે મફત કાનૂની સત્તા સેવા મંડળની કચેરીનું વડું મથક ક્યાં આવેલું છે? તો ઓપ્શન એ છે વડોદરા, ઓપ્શન બી છે રાજકોટ, ઓપ્શન સી છે અમદાવાદ અને ઓપ્શન ડી છે ગાંધીનગર. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી, અમદાવાદની અંદર. ત્યાર પછીના આપણે પ્રશ્ન નંબર 5ની વાત કરીએ તો પ્રશ્ન નંબર 5 છે કે સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોની નિમણૂક કોણ કરે છે? ઓપ્શન એ છે વડાપ્રધાન, ઓપ્શન બી છે રાષ્ટ્રપતિ, ઓપ્શન સી છે ઉપરાષ્ટ્રપતિ અને ઓપ્શન ડી છે કાયદા પ્રધાન. તો જવાબ આવશે આપણો ઓપ્શન બી, રાષ્ટ્રપતિ. ત્યાર પછીનો છઠ્ઠો પ્રશ્ન છે કે ગ્રાહકોની ફરિયાદના નિવારણ માટે કઈ સંસ્થાની રચના થઈ છે? ઓપ્શન એ છે મફત કાનૂની સલાહ કેન્દ્ર, ઓપ્શન બી છે દીવાની કોર્ટ, ઓપ્શન સી છે ગ્રાહક ફોરમ અને ઓપ્શન ડી છે સ્મોલ કોચ કોર્ટ. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી, ગ્રાહક ફોરમ. ત્યાર પછીનો સાતમો પ્રશ્ન છે કે કેન્દ્ર ઉપર ટોચની અદાલત હોય છે? ઓપ્શન એ સ્થાનિક, ઓપ્શન બી છે વડી, ઓપ્શન સી છે સર્વોચ્ચ અને ઓપ્શન ડી છે વિશિષ્ટ. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી, સર્વોચ્ચ.
ત્યાર પછીના આઠમો પ્રશ્ન છે આપણે કે સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ થવા માટે કોઈપણ વડી અદાલતમાં ન્યાયાધીશ તરીકેનો ઓછામાં ઓછો ખાલી જગ્યા વર્ષમાં સેવા જરૂરી છે. ઓપ્શન એ છે 3 વર્ષ, ઓપ્શન બી છે 5 વર્ષ, ઓપ્શન સી છે 7 વર્ષ અને ઓપ્શન ડી છે 10 વર્ષ. તો જવાબ આવશે આપણો ઓપ્શન બી, 5 વર્ષ. ત્યાર પછીના પ્રશ્નને આપણે વાત કરીએ પ્રશ્ન નંબર 9 કે સર્વોચ્ચ અદાલતના ન્યાયમૂર્તિઓને હોદ્દા ગ્રહણ કરતા પહેલાં હોદ્દાની ગુપ્તતાના શપથ લેવડાવે છે. ઓપ્શન એ છે વડાપ્રધાન, ઓપ્શન બી છે રાષ્ટ્રપ્રમુખ, ઓપ્શન સી સંસદ અને ઓપ્શન ડી છે ઉપરાષ્ટ્રપ્રમુખ. તો જવાબ આવશે આપણો ઓપ્શન બી, રાષ્ટ્રપ્રમુખ એટલે કે રાષ્ટ્રપતિ દ્વારા. ત્યાર પછી 10મો પ્રશ્ન છે કે સર્વોચ્ચ અદાલતના પોતાના આપેલ ચુકાદાઓનું પોતે જ ખાલી જગ્યા કરી શકે છે. ઓપ્શન એ છે મૂલ્યાંકન, ઓપ્શન બી છે પુનરાવલોકન અને ઓપ્શન સી છે આપણે તબદીલ અને ઓપ્શન ડી છે અપીલ. તો જવાબ આવશે આપણે ઓપ્શન બી, પુનરાવલોકન. ત્યાર પછીના આપણા અહીંયા પ્રશ્ન નંબર 11ની વાત કરીએ તો પ્રશ્ન નંબર 11 છે કે બ્રિટિશ શાસનમાં મુંબઈ, કોલકાતા, ચેન્નઈ જેવા પ્રાંતોમાં સૌ પ્રથમ ખાલી જગ્યા વર્ષની એટલે કે વર્ષ વડી અદાલતની સ્થાપના થઈ હતી. ઓપ્શન એ છે 1757, ઓપ્શન બી છે અહીંયા 1800, ઓપ્શન સી છે 1862 અને ઓપ્શન ડી છે 1950. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી, 1862માં મુંબઈ, કોલકાતા અને ચેન્નઈ જેવા પ્રાંતમાં સૌપ્રથમ અદાલતની સ્થાપના થઈ હતી. ત્યાર પછીના આપણે પ્રશ્નની વાત કરીએ પ્રશ્ન નંબર 12 કે ખાલી જગ્યા અદાલતોના ન્યાયાધીશોની નિમણૂક વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશ સાથે મંત્રણા કરીને સંબંધિત રાજ્યના રાજ્યપાલ દ્વારા થાય છે. તો ઓપ્શન એ છે તાલુકા, ઓપ્શન બી છે જિલ્લા, ઓપ્શન સી છે રાજ્ય અને ઓપ્શન ડી છે સેશન્સ કોર્ટ. તો જવાબ આવશે આપણો ઓપ્શન બી, જિલ્લા. ત્યાર પછીનો 13મો પ્રશ્ન છે કે ગરીબો અને સમાજના નબળા શોષિતોને ઝડપી અને સસ્તો ન્યાય મળી રહે એ માટે ગુજરાતમાં સૌપ્રથમ ખાલી જગ્યા અદાલતની રચના થઈ. ઓપ્શન એ છે સેશન્સ કોર્ટ, ઓપ્શન બી છે fast track court, option C છે લોક અદાલત અને ઓપ્શન ડી છે દીવાની કોર્ટ. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી, લોક અદાલત. ત્યાર પછીનો 14મો પ્રશ્ન છે કે ખાલી જગ્યા અદાલતોમાં નાણાં અને સમયનો બચાવ થાય છે. તો ઓપ્શન એ છે લોક, ઓપ્શન બી છે જિલ્લા, ઓપ્શન સી છે તાલુકા અને ઓપ્શન ડી છે રાજ્ય. તો જવાબ આવશે આપણો ઓપ્શન એ, લોક અદાલતમાં આપણા નાણાં અને સમયનો બચાવ થાય છે. ત્યાર પછીના આપણા પ્રશ્નની વાત કરીએ તો પ્રશ્ન નંબર છે 15 કે ન્યાયતંત્ર માટે વિધાનો પૈકી એક વિધાન સાચું નથી તો તે શોધીને લખો. તો આપણે અહીંયા જોઈએ તો પહેલું છે કે તે દેશના નાગરિકોના અધિકારનું રક્ષણ કરે છે, તો પહેલું છે સાચું. બીજું છે આપણે તે કારોબારથી સ્વતંત્ર છે, તે પણ સાચું છે.
સી છે આપણે ન્યાયાધીશોની ફરજ દરમિયાન તેમના વર્તન અને અંગે ચુકાદા અને સંસદમાં ચર્ચા થઈ શકતી નથી, તો એ પણ કેવું છે? સાચું. અને ત્યાર પછી ડી જોઈએ તો તે સરકાર તરફનું પક્ષીય વલણ ધરાવતું હોય છે, તો આ છે ખોટું, એટલે જવાબ આવશે આપણો ઓપ્શન ડી. 16મા પ્રશ્નની વાત કરીએ તો 16મો પ્રશ્ન છે કે વડી અદાલતના ન્યાયાધીશોની મુદત ખાલી જગ્યા વર્ષની હોય છે, તો જવાબ આવશે એમાં 62. ત્યાર પછીનો 17મો પ્રશ્ન છે કે ગુજરાતમાં વડી અદાલત ખાલી જગ્યા આવેલી છે, તો ગુજરાતમાં વડી અદાલત ક્યાં આવેલી છે? તો કે અમદાવાદમાં. 18મો પ્રશ્ન છે કે જિલ્લા ન્યાયાધીશોની નિમણૂક પામવામાં ઓછામાં ઓછો ખાલી જગ્યા વર્ષનો વકીલાતનો અનુભવ જરૂરી છે, તો જવાબ છે એનો આપણે 7. ત્યાર પછીના આપણે 19મા પ્રશ્નની વાત કરીએ તો 19મો પ્રશ્ન છે કે શિક્ષક કે અધ્યાપકોના નોકરીના હક અને હિતના રક્ષણ માટે ખાલી જગ્યા ટ્રિબ્યુનલનું કાર્ય કરે છે, તેનો જવાબ આવશે આપણે ગુજરાત શૈક્ષણિક સંસ્થા સેવા. ત્યાર પછી 20મો પ્રશ્ન છે કે રાજ્યના કેસોના ઝડપી નિકાલ અને અરજદારોને ઝડપી ન્યાય મળે તે હેતુસર ખાલી જગ્યા કોર્ટની રચના થઈ, તો જવાબ છે એનો ફાસ્ટ ટ્રેક. તો આ જે બધા પ્રશ્નો આપણે વિદ્યાર્થી મિત્રો જોયા એ બધા મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે જે તમને પરીક્ષામાં પૂછાઈ શકે અને ખાસ આનું તમે ધ્યાન આપજો. અને વિદ્યાર્થી મિત્રો, જો તમને આની પીડીએફ જોઈતી હોય તો મને કમેન્ટ બોક્સમાં જણાવજો, તો હું તમને આની પીડીએફ પણ આપીશ. અને હા વિદ્યાર્થી મિત્રો, જો હજી સુધી પણ તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુના બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને આવા લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને હા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમે તો પ્લીઝ લાઇક કરી દેજો અને તમારા મિત્ર સુધી શેર કરી દેજો. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. તો દરેક મિત્રોને જય હિન્દ, જય ભારત.